હે જાણે નવખંડ નાથને, ઈ જાણે કોયલ કીર, જંગલની જંગલની જૂની જોગણી, એ જોને સિંહણ ગજવે ગીર.
ખરેખર પહેલી વાર મને ડર લાગી રહ્યો છે. ખરેખર અમારી સામે સિંહણ ચાલીને આવી રહી છે. અમે અમારા મિત્રની વાડીએ આજે કરમદા ખાવા માટે ગયા હતા. અત્યારે અમે કરમદાના ધુવાની પાછળથી આ ગાંડી ગીરની એ સિંહણને અમારા કેમેરામાં કેદ કરી રહ્યા છીએ. ખરેખર ખૂબ ડર પણ લાગી રહ્યો છે અને સાથે સાથે સિંહણને જોવાનો આનંદ પણ અમે માણી રહ્યા છીએ.